ગુડ મોર્નિંગ ગાઈસ, બધા ઉઠી ગયા છે. જો અમાર સવારમાં બધું છે. ગુડ મોર્નિંગ ગાઈસ, બધા ઉઠી ગયા છે. હવે નાસ્તો બનાવવા. ચલો ગાઈસ, હવે ભાભી નાસ્તાની તૈયારી કરે છે. તો ઢોકળા છે આજે અમારે સરસ મજાના. તેલ ઓઇલ નાખી લીધું છે. આજે તો અમારે બહુ ઠંડી છે. ગાઈસ, અમે આજે ટાઢો રોટલો અને ટાઢી ખીચડીના ઢોકળા બનાવીશું. તમારે જો આ રેસીપી જોતી હોય તો અમારા ચેનલમાં કહેજો, રેસીપી
કમેન્ટ કરીને કહેજો તો.
ગાઈસ, તમારે આ રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરજો, અમે તમને આપી દઈશું. ભાભી થોડા મસાલા નાખશે આમાં. થોડીક રાઈ નાખી. કઢી પત્તા નાખ્યા. કરશું. પેલા તમે એને બાફ્યા, હવે તેલમાં થોડાક થોડાક વઘારીશું. કેવા મસ્ત છે. અમારા સવારનો હેલ્ધી હેલ્ધી નાસ્તો. અને ગાઈસ, તમે ચટણી ભેગા બી ખાઈ શકો, દહીં ભેગા બી ખાઈ શકો.
સવાર સવારમાં ચા ઉભરાઈ ગઈ.
ગાઈસ, સવાર સવારમાં મારા ચા વયો ગયો, બોલો. ગાઈસ, જો આજે તમે આલુ પરોઠા બનાવીએ સવારે. આજ તમારે કેટલો મસ્ત મસ્ત નાસ્તો છે. એ તો આજે હું ઘરે છું ને એટલે આવું બધું બનાવવાનું, નવો નવો નાસ્તો બનાવડાવું છું ભાભી પાસે. બાકી તો ભાભી તો વઘારી જ ખાય ખાલી અને કા ચૂરમું કરીને ખાય. હું હોઉં એટલે નવીન નવીન ખાવા મળે. જો, શુક્રિયા અદા કરો મારા. ચલો ગાઈસ, જો અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. જો, દહીં, પરોઠા, ઢોકળા, ચા.
હેલો ગાઈઝ, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને દાળ બાફવા નાખી દઈએ, ચણાની દાળ.
મીઠું એડ કરી થોડું નખાઈ ગયું છે બધું. બાફવા નાખી દેવાનું. કુકર ફિટ કરી દઈ, ચાર સીટીમાં બફાઈ જશે.
ગાઈસ, જો બકાલો લઈ આવ્યા. બકાલો જો ભાભી રાખે છે. મમ્મી અહીંયા રસોઈ બનાવે છે. તો ખીચડી, મરચા, દેશી ટમેટાનું શાક. આજે તમારે દેશી ટમેટાનું શાક છે. અમારે એટલું શાક થઈ જાય. માંડવીના બી બી કર્યા છે આજે જમવામાં જોડે ખાવા માટે.
થોડી વસ્તુ હોય આમ બહાર. મજામાં ને?
આજે તો ક્યાં ગયા તો રાઘુ? ટોકીસમાં શું કરવા? શું જોવા ગયો તો?
સર્કસ હતું કે?
આપણે જોયું તું ઈ જ. હા, તાર ચીકુ ખાવું? ચીકુ કાલ દાદાને કહેશું ને આપણે તો એ ચીકુ લઈ આવશે. હો, હાય ગાઈઝ કે તો હું મારા ફોન ઘરે આવ્યો કે હું મારા ફોન ઘરે આવ્યો.
આ લાડુ.
તો લાડવો ખાય છે કા રાઘુ?